નમસ્કાર, સાંજના પાંચ વાગી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો gujarat first, સીધું ને સટ સાથે હું છું માનસી સોની.
અને હું છું આપની સાથે વિકાસ મકવાણા.
વાત કરવી છે આજે એ ઘરેલું ગેસની, કારણ કે આજકાલનું કલ્ચર એવું થઈ ગયું છે કે મોટાભાગના લોકો ફ્લેટમાં રહેતા હોય છે અને આજકાલના નવા જે ફ્લેટ્સ આવી રહ્યા છે એ પણ એ ટાઈપના છે કે કિચન નાનું હોય અથવા કિચનને મોટું કરવા માટે હોલ કિચન એક થઈ જાય. આ બધી જ વસ્તુ સિચ્યુએશન પર ડિપેન્ડ કરે છે. પરંતુ જ્યારે ઘરમાં એસી ગેસ વાળું હોય, ગીઝર ગેસ વાળું હોય, જ્યારે ઘરમાં ઘરેલું ગેસ વાપરવામાં આવતો હોય ત્યારે શું આપણે આ બધાની તકેદારી રાખીએ છીએ? શું આપણે ખરેખરમાં આનું ધ્યાન રાખીએ છીએ? આ સવાલ એટલા માટે આજે પૂછી રહી છું કારણ કે એવા બે કિસ્સા સામે આવ્યા છે કે જ્યાં ઘરની અંદર જ ક્યાંક ગેસ લીક થયો હોય અને ગેસ ગુંગળામણના કારણે એક આખો પરિવાર વેરવિખેર થઈ ગયું છે. બીજી બાજુ ઘરમાં જ ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થયું હોય અને મોટો બ્લાસ્ટમાં આખે આખા ઘરમાં આગ લાગી ગઈ હોય એવી ઘટના સામે આવી છે. એક જ દિવસમાં બે ઘટના સામે આવી છે. જો કે અગાઉ પણ ઘણી વખત આવા કિસ્સાઓ આપણે સાંભળ્યા હશે, જોયા હશે, સમાચારોમાં પણ આવેલા છે કે ઘરમાં ગેસ લીક થાય અથવા તો ઘરમાં ગેસ બ્લાસ્ટ થતો હોય છે લીક થયા બાદ. તો આ બધી બાબતો જ્યારે થતી હોય ત્યારે તેની તકેદારી કેવી રીતે રાખવી? મોટા ભાગના લોકો ઘરમાં રહેતા હોય છે અને ઘરમાં ગેસવાળી વસ્તુઓનો કે ઉપકરણોનો ઉપયોગ કરતા હોય છે અને ઘરેલું ગેસનો પણ સૌથી વધારે મોટા પાયે ઉપયોગ થતો હોય છે. પરંતુ શું આપણે તેના ઉપયોગ બાદની જે તકેદારી છે, જે ખાસિયત છે એ જાણીએ છીએ, તેનું ધ્યાન કેવી રીતે રાખવું એના વિશે આજે સીધું ને સટમાં વાત કરવી છે, કારણ કે ઘરેલું ગેસના કારણે અહીં કેટલાય જીવન તહસ નહસ થઈ જતા હોય છે.
બિલકુલ, સાથે જ જે સંસ્કારી નગરીમાં સ્માર્ટ ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે, ભ્રષ્ટાચારના તળાવ જોવા મળી રહ્યા છે, એ વિશે પણ વાત કરીશું. અને આ વડોદરા એક એવું સિટી છે, એવું શહેર છે કે જેને લઈ મુખ્યમંત્રી પણ ઘણીવાર ટકોર કરી ચૂક્યા છે, પરંતુ સ્થિતિ તમે જુઓ કે અહીંયાના સત્તાધીશો, અધિકારીઓ જાણે કે પોતાની મનમાની ચલાવે છે. અહીંયા ભલે પ્રજાના પૈસાનું આંદણ થતું રહે, પૈસા વેડફાતા રહે, પરંતુ આ લોકોની આવી રીતે ભ્રષ્ટાચારમાં જ રસ હોય છે. કેમ આવા ભ્રષ્ટાચાર થતા રહે છે? શું અધિકારીઓ પર કોઈ પકડ નથી, અથવા તો પછી એ નેતાઓ અને અધિકારીઓ એ બંનેની મિલીભગતથી આ બધું ચાલી રહ્યું છે, એ પણ સમજવાનો પ્રયત્ન કરીશું. આ એક એવું શહેર છે કે જ્યાં મુખ્યમંત્રી વારંવાર ટકોર કર્યા કરે છે. મુખ્યમંત્રી કહે છે કે તમે જુઓ કે તમારી આગળ સુરત છે, પાછળ વડોદરા છે, બંને પાછળ અમદાવાદ છે, આ બંને શહેર કેવી પ્રગતિ કરે છે, કેવી રીતે આગળ વધી રહ્યા છે, પરંતુ વડોદરા ત્યાંનું ત્યાં છે. એનું પાછળનું મૂળ કારણ એ છે કે અહીંયાના જે અધિકારીઓ છે અને નેતાઓ બંને વચ્ચે કોઈ સંકલન જ નથી. અધિકારી શું કામ કરે છે એ નેતાઓને ખબર નથી અથવા તો નેતાઓ કામ બરાબર કરાવી શકતા નથી. વડોદરા જિલ્લાના આપણે એ સમાચાર જોયા હતા, એક સાથે પાંચ ધારાસભ્યો પત્ર લખતા હોય છે કે ભાઈ અધિકારી કામ નથી કરતા. સાથે સાથે આપણે જોયું હતું વડોદરામાં જે પૂર આવ્યું હતું, દર બે વર્ષે આવી પરિસ્થિતિ ત્યાં થતી હોય છે, એની પાછળ પણ ભ્રષ્ટાચાર એટલા માટે જવાબદાર હતો કે જે ગેરકાયદેસર બાંધકામ હતા, કાંસ હતી, એને હટાવવામાં જ ન આવી અને પછી જે નદી છે વિશ્વામિત્રી નદી, એ એનું પાણી શહેરભરમાં આવી ગયું અને પછી લોકો પરેશાન થયા હતા. અને હવે આ જે સ્માર્ટ ભ્રષ્ટાચારના તળાવ પણ ફૂલી ફાલી રહ્યા છે, આખરે એ કોની રહેમ નજર હેઠળ તૈયાર થઈ રહ્યા છે એ વિશે આજે વાત કરીશું.
જે બંને મુદ્દાને લઈને આજે વિસ્તારથી વાત કરવી છે. સૌથી પહેલા શરૂઆત કરવી છે જે સમગ્ર ગુજરાત માટે એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. એમ તો અગાઉ ઘણે અનેક વખત આ પ્રકારની ઘટનાઓ બની હશે, પરંતુ આવી ઘટનાઓ સામે તકેદારી કેવી રાખવી એ સૌથી મોટો મુદ્દો છે. સુરતથી આજે જે સમાચાર સામે આવે છે એના ઉપર નજર કરીએ. સુરતમાં આજે એક ઘરમાંથી પતિ, પત્ની અને પુત્રની લાશ મળી આવી. આસપાસના લોકો દોડી આવ્યા હતા, તપાસ કરવામાં આવી, જાણવા કશું જ ન મળ્યું એટલે એવું લાગ્યું કે રહસ્યમય મોત હોઈ શકે છે. પોલીસને બોલાવવામાં આવી, પોલીસે તપાસ કરીને જાણકારી મળી કે પરિવારમાં પતિ, પત્ની અને પુત્રનું મોત નીપજ્યું છે. ત્રણેયના મૃતદેહ ઘરના અલગ અલગ રૂમમાંથી મળી આવ્યા હતા. જ્યારે પોલીસે તપાસ કરી તો એ ત્રણેય મૃતદેહના મોઢામાંથી ફીણ જેવી કોઈક વસ્તુ નીકળતી હતી અને જ્યારે પોલીસની ટીમ અંદર તપાસ કરવા માટે પહોંચી અલગ અલગ રૂમમાં, ત્યાં પોલીસને પણ કંઈક અજુગતું ફીલ થયું. તપાસ કરવામાં આવી તો જાણવા મળ્યું કે ગુંગળામણ હોઈ શકે છે, કારણ કે ગેસ લીકેજની આશંકા છે. ઘરમાં લિવિંગ રૂમ છે, લિવિંગ રૂમ એરિયા સાઈડ જ એસી પણ હતું, બાથરૂમની અંદર ગેસ ગીઝર પણ હતું, કિચનની અંદર ગેસ પણ હતો. હવે કયો ગેસ લીક થયો છે એ હજુ સ્પષ્ટ નથી થયું, પરંતુ પોલીસનું અનુમાન એ છે કે ગુંગળામણના કારણે અહીં આ પરિવાર વેર વિખેર થઈ ગયું છે અને ત્રણેય લોકોના મોત નીપજ્યા છે. હજુ તો એક અઠવાડિયા પહેલા જ સાઉદીની યાત્રા કરીને આ પરિવાર પરત ફર્યો હતો અને દરજીના વ્યવસાય સાથે સંકળાયેલો હતો આ પરિવાર. જો કે હાલ તો પોલીસે ત્રણેયના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી આગળની તપાસ શરૂ કરી છે. સૌથી પહેલા આજે પરિવારનું મૃત્યુ નીપજ્યું છે, રહસ્યમય મોત અત્યારે માનવામાં આવી રહ્યું છે. એના અન્ય પરિવારજનોનું શું કહેવું છે અને પછી પોલીસે શું પ્રતિક્રિયા આપી છે એ જોઈશું.
तीन बॉडी सब घर के अंदर अलग अलग ठिकाने जो है कि पड़ी हुई थी, बराबर है। ये इंसिडेंट जो है कि कैसे बना, कैसे हुआ, अभी तक का कोई अंदाज़ा हमें नहीं आ रहा है। फिर भी ये तीनों तीन अलग जो है कि बॉडी अलग अलग रूम के अंदर पड़ी हुई थी। इससे अभी फिलहाल तो मैं आघात लगा हुआ है, बराबर है। एक बात सच है कि इसके अंदर कि कभी भी ये जो मेरा भतीजा फैज़ है, उसकी वाइफ जो है कि जो मुबीना है जो है, इनके बीच के अंदर भी कभी कोई डिस्प्यूट नहीं था, कोई झगड़ा नहीं था, आराम से ये लोग रहते थे। बल्कि अभी जो बताया पहले कि वे लोग जो है कि उम्रा कर कर आए चार दिन पहले ये हादसा हो गया है, हमारे लिए बहुत बड़ी दुख की बात है। और कभी ज़िंदगी के अंदर जो है कि हमारी फैमिली के अंदर कभी ऐसा कोई तो इंसिडेंट बना भी नहीं है कि जो बॉडी बाद में देखने को हमको मिली हो।
उसमें पता लगा है कि तीनों बॉडीज़ के जो मुंह से झाग निकल रहा है, तो हमने अलग अलग फॉरेंसिक एक्सपर्ट से बात की है और हमें पता लगा है कि क्या क्या प्रोबेबिलिटीज़ हो सकती हैं। तो प्राइमरी जो प्रोबेबिलिटी हमें पता लग रही है वो गैस लीकेज हो सकता है, क्योंकि इनके घर में जो भी एसी और जो गीज़र लगा हुआ है वो कॉमन एरिया में लगा हुआ था और जब हम रूम में एंटर भी किए तो थोड़ा सा एरिया में सफोकेशन था। तो मेरी फॉरेंसिक एक्सपर्ट से भी बात हुई है, तो this is the primary reason जो अब तक इन्वेस्टिगेशन पता लगा है। सेकेंडरी और एक रीज़न ये भी हो सकता है कि food poisoning, but food poisoning का हमने जो एक्सपर्ट से बात की है कि जो सिम्टम्स और जो बॉडी पे हमें पैचेस दिखाई दे रहे हैं वो फूड पॉइजनिंग के फर्स्ट गो में नहीं है, तो गैस लीकेज ही अभी तक जो हमारे सामने है वो रीजनिंग हो सकती है।
એટલે અહીં પણ પોલીસને આશંકા છે કે ગેસ લીકેજના કારણે મોત નીપજ્યું છે. વિકાસ, ખાસ કરીને આજકાલ જ્યારે દરેક જગ્યાએ ફ્લેટ સિસ્ટમ વધી ગઈ છે, ગેસના ઉપકરણો વધી રહ્યા છે, આવી પરિસ્થિતિમાં લોકોને એ નથી ખબર, ગેસ વાપરે તો છે પરંતુ એ નથી ખબર કે તેનાથી બચવું કેવી રીતે કે તકેદારી કેવી રીતે રાખવી.
બિલકુલ, અને હવે તો ઘરે ઘરે પેલી ડાયરેક્ટ ગેસની પાઇપલાઇન લોકોને મળતી હોય છે મીટરવાળી, પરંતુ ઘણા એવા ઘરો છે કે જ્યાં આવા એલપીજી ગેસ સિલિન્ડરનો ઉપયોગ થતો હોય છે, પણ એના ઉપયોગ માટે ઘણીવાર તકેદારી રાખવામાં નથી આવતી. ઘણીવાર આપણે જોયું છે કે જે એ પાઇપ હોય છે એમાં પણ કોઈ ક્ષતિ અથવા તો કોઈ એમાં કોઈ ડેમેજ થયું હોય એના કારણે પણ લીકેજ થતું હોય. ઘણીવાર એ સિલિન્ડર પર કેપ લગાવ, સેફ્ટી કેપ હોય છે એ પણ નથી હોતી. ઘણીવાર રેગ્યુલેટર ચાલુ રહી જાય છે અને પછી તમે જો રૂમમાં એન્ટર કરો, તમે કોઈ ઘરની લાઇટ ચાલુ કરો કે કોઈ મોબાઈલ ચાલુ કરો તો સ્પાર્ક થાય, એના કારણે પણ આ બનાવ બનતા હોય છે. લોકોને એના ઉપયોગ વિશે ખબર જ નથી હોતી. આવા અનેક કિસ્સા બની ચૂક્યા છે અને લોકોને ખબર તો હોય છે પણ થોડી આમાં બેદરકારી રાખવામાં આવતી હોય છે. એવું નથી કે લોકો આવી બધી બાબતોથી અજાણ છે કે પહેલી વાર આવું થઈ રહ્યું છે, આવું લોકો જાણતા જ હોય છે, પણ જાણે અજાણે આ રીતના બનાવ બની જાય છે. અને આ એક લાલ બત્તી સમાન કિસ્સો છે સૌ કોઈ માટે કે તમારા ઘરમાં આ રીતનો સતત ઉપયોગ થઈ રહ્યું છે અને કોઈ, કારણ કે આ ત્રણ લોકોનું નાનકડું પરિવાર છે, એમાં જે મહિલા હશે જ બધું ઘરનું ધ્યાન રાખતી હશે અને નાનું બાળક હોય તો કદાચ એમનું ધ્યાન બીજે જતું પણ રહે, એના કારણે આ બનાવ બની જતા હોય છે. કમનસીબે આ બનાવ તો બન્યો છે, તપાસ આમાં થવી ચોક્કસ જરૂરી છે. પણ આજે બીજો દ્વારકાથી પણ આવો બનાવ આવ્યો કે જ્યાં ગેસ સિલિન્ડર ફાટ્યું હતું અને પછી ચારે બાજુ અફરાતફરી મચી હતી.
બિલકુલ, ઘરેલું ગેસનું સિલિન્ડર ફાટ્યું હતું અને આગ લાગી હતી. ઝૂંપડામાં રહેલો ઘરવખરીનો તમામ સામાન બળીને રાખ થઈ ગયો છે અને બાજુમાં ઘરની બહાર એક છકડો ઊભો હતો એ પણ આગની ઝપેટમાં આવી ગયો છે. એટલે વિચાર કરો કે આ આગ કેટલી વિકરાળ ફાટી નીકળી હશે. જો કે ઘટનાને લઈને એ ઘરમાં રહેતા લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. લોકો ઘરની બહાર દોડી આવવાના પ્રયાસો કરી રહ્યા હતા. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. લોકો અને લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. સાથે જ ફાયર વિભાગની ટીમે આગળની તપાસ પણ શરૂ કરી છે. પરંતુ જ્યારે આવી કોઈ ઘટના બનતી હોય છે ત્યારે સૌથી પહેલા શું પગલું ભરવું જોઈએ અને આવી ઘટના ન બને એના માટે કેવી તકેદારી રાખવી જોઈએ એ સમજવું પણ એટલું જ જરૂરી છે. આપણે વાત કરીશું પૂર્વ ફાયર ઓફિસર એમ એફ દસ્તુર સાહેબ સાથે. દસ્તુર સાહેબ, સ્વાગત છે આપનું Gujarat First માં. સાહેબ, આપણે અનેક વખત આવા કિસ્સાઓ જોયા છે કે ઘરમાં ગેસ લીકેજ થાય, એસી નો ગેસ હોય, ગીઝર ગેસ હોય કે પછી ઘરેલું ઉપકરણો, ઘરેલું ઉપયોગમાં લેવાતો ગેસ હોય, આ ગેસ લીકેજ થાય મોટાભાગના લોકોને ખબર જ નથી હોતી કે કેવી રીતે તેને અટકાવી શકાય અથવા આવી કોઈ સિચ્યુએશન હોય તો તેનાથી બચી કેવી રીતે શકાય. આપનું શું કહેવું છે?
જો એસી નો ગેસ હોય છે એ લીકેજ થાય ને તો એમાં મૃત્યુનું કારણ બનવા માટે બહુ નાનો રૂમ હોય તો જ એ શક્ય છે. મોટા રૂમમાં એસી નો ગેસ લીક થાય તો એ ડાયલ્યુટ થઈ જાય, બેહોશી સુધી જાય, ડેથ થવું અશક્ય છે. અ, અમદાવાદમાં બીજી પ્રકારની બી ગેસ લીકની એવી થઈ છે કે એક સોસાયટીમાં નીચે લોકો રહેતા હતા, જેમાં ગેરકાયદેસર ગટરનું કનેક્શન લીધું હોય કે જેમાં ગલી ટ્રેપ ના હોય, તો બહાર કોઈ મેઇન ગટરમાં કેમિકલનું પાણી લિક્વિડ કોઈ ઠાલવી ગયું ડિસ્પોઝ કરવા માટે, ને એની વેપરથી બી લોકો મરી ગયા, કારણ કે એ ગેસ નીચે ફેલાય.
હમ
એલપીજી નું એવું છે કે એલપીજી હવા કરતા વજનમાં ભારે છે, એટલે લીક થાય તો એ નીચેના લેવલે ફેલાય, એટલે ફ્લોર લેવલ ઉપર ફેલાય. ને જો ત્યાં નીચે વેન્ટિલેશન નથી હોતું દરવાજાની નીચે, તો એ એક્યુમ્યુલેટ થાય. ને એમાં બે ચીજ થાય કે જો તણખો મળે તો ધડાકો કરે, અને તણખો ન મળે તો નીચે સૂતા હોય એ લોકો ગુંગળાઈ મરે.
હમ હમ
તો એ ગેસ નીચે
હમ
ફેલાવ.
દસ્તુર સાહેબ સાથે કોઈ ટેકનિકલ કારણોસર તેમનો અવાજ નથી પહોંચી રહ્યો, પરંતુ મહત્વનો પોઈન્ટ એ પણ છે કે ચલો તકેદારી રાખવામાં આવે, પરંતુ જ્યારે ખબર જ ના હોય કે આવું કંઈ થવાનું છે તો કેવી રીતે તકેદારી રાખવી? Because ઘણા બધા પરિવારો એવા છે કે જે રાત્રે ઊંઘે છે તો એમને ખબર નથી હોતી કે ક્યારે ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થશે કે ક્યારે ગેસ લીકેજ થશે.
હમ
એવી પરિસ્થિતિ સર્જાતી હોય છે કે ખબર નથી પડતી કે સવારે આંખ ખુલશે કે પછી ગેસ ગુંગળામણમાં શું થવાનું છે. આવી પરિસ્થિતિમાં લોકોએ શું કરવું જોઈએ?
એટલે એ છે કે લોકોને એની એનું અમલીકરણ તો લોકો કરતા જ હોય છે કે ભાઈ રાત્રે કે પછી તમે ઘરની બહાર જાઓ છો તો રેગ્યુલેટર બંધ રાખો, એક તમારે એ ચોક્કસ ચેક કરતા રહેવું જોઈએ. અને આમાં જે કહેવામાં આવ્યું કે ચાર દિવસ પહેલા જ પરિવાર ઉમરા કરીને પરત ફર્યો છે, જો કે કદાચ એવું બની શકે, શક્યતા છે કે ભાઈ એ ઘરમાં જ એ જ્યારે પરત આવ્યો પરિવાર ત્યારે એમનાથી કોઈ ચૂક રહી ગઈ હોય છે કે એવું કદાચ બની શકે છે. ઘણા બધા એમાં સવાલ છે. દસ્તુર સાહેબ, મારે જાણવું છે કે આમાં આજે સુરતનો જે પરિવાર છે, પતિ, પત્ની અને પુત્ર, કહેવાય રહ્યું છે, પોલીસનું પ્રાથમિક એવું નિવેદન છે કે આમાં ગેસ લીકેજનો બનાવ હોઈ શકે છે, તો એમાં પરિવારે શું ધ્યાન રાખવું જોઈએ? કારણ કે આમાં તો કહ્યું કે ચાર દિવસ પહેલા જ આ પરિવાર પરત ફર્યો છે, ઉમરા યાત્રા કરીને પરત આવ્યો અને પછી આ બનાવ બન્યો. શું એમનાથી એ રેગ્યુલેટર રહી ગયો છે ચાલુ કે પછી કોઈ બીજી પાઇપલાઇનમાં ખામી હશે, શું હોઈ શકે આમાં?
જો બે ચીજ છે, ગેસ વપરાતો ના હોય ને ત્યારે લોકો ખાલી ચૂલા પાસેથી નોબ બંધ કરે છે, પરંતુ આ લોકો જો તરતના બહારથી આવ્યા હોય તો નવો બાટલો જોડ્યો હોય એવું શક્ય બને. અને રેગ્યુલેટર બંધ નહીં કર્યું હોય અને પાઇપમાંથી કે રેગ્યુલેટરના સાંધામાંથી કે ચૂલાના સાંધામાંથી લીકેજ હોય કે ફ્લેમ બુઝાઈ ગઈ હોય ને ચૂલાનું નોબ ચાલુ હોય, તો આ ગેસ વજનમાં હવા કરતા ભારે છે, એટલે જ્યાંથી લીક થયો ત્યાંથી નીચે પાણી ઢળે એવી રીતે નીચે ઢળે અને નીચે સૂતા હોય એ લોકોને ગૂંગળામણ થાય. આમાં એક પ્રકારની એલપીજી સિલિન્ડરમાં મિથાઇલ મરકેપ્ટન નામની એક કેમિકલ એડ કરવામાં આવે છે જેનાથી ખૂબ દુર્ગંધ આવે, તો લોકોને ખબર પડી જાય કે આ દુર્ગંધને લીધે આપણે ગેસ લીક થયો છે એવો ખ્યાલ આવી જાય ને જે બંધ કરી શકે. પરંતુ જો ઊંઘમાં હોય ને આ ખબર નથી પડતું તો ધીરે ધીરે ઓક્સિજનની કમીના લીધે આ ગેસની બેહોશી થાય ને બેહોશીમાં એ લોકો કંઈ કરી ન શકે, એમ હોશ ખોઈ બેસે અને પછી ફર્ધર જો હવા નથી મળતી, ઓક્સિજન નથી મળતો તો મૃત્યુ થઈ શકે.
એટલે સાહેબ, પણ આમાં એ લોકોનું કહેવામાં આવી રહ્યું છે કે ગુંગળામણના કારણે મોત થયું છે, તો એટલો સ્ટ્રોંગ હોય છે ગેસ કે તમે જેવા ઘરમાં એન્ટર થાવ કે તમે હોશમાં જ ના રહો ને પછી ત્યાં જ ગુંગળાઈને તમારું મોત થઈ જાય છે. એવી કેવી સિચ્યુએશન થઈ જાય છે? અને લોકોએ શું પહેલું જાણે કે આ બનાવ બને છે તો ઘણા બધા લોકો જોતા હશે આ શો, તો તમે બહારથી આવો છો, તમારાથી કદાચ ભૂલ પણ થઈ ગઈ, ઘરમાં આ રીતનું કંઈક થયું છે, તો કરવાનું શું?
જો તરત આવી, એની વાસ બહુ સ્ટ્રોંગ હોય છે, એટલે દુર્ગંધ બહુ સ્ટ્રોંગ હોય છે ને ઘરમાં આવો ને તરત પડી જાવ એવો ગેસ નથી, આ કોઈ નોક્શિયસ ગેસ નથી, પણ આ ગેસ વજનમાં હવા કરતા ભારે છે એટલે નીચે ફેલાયેલો હોય, માનો બે ફૂટ ત્રણ ફૂટ બી ફેલાયેલો હોય નીચે ફ્લોર હાઈટ ઉપર, તો એટલો તરત અસર ના કરે.
હા,
વાસ દુર્ગંધ આવે તો તમે તરત બહાર જતા રહો અને ઘરને વેન્ટિલેટ કરવા, નેચરલી વેન્ટિલેટ, કોઈ બી સ્વિચ ચાલુ બંધ કરવી નહીં, નહીં તો તણખો પકડી શકે ને ધડાકો થઈ શકે. એટલે જો તમે સેફલી બહાર નીકળી જાઓ તો થોડી વારમાં વેન્ટિલેટ થઈ જાય તો એની અસર ઓછી થઈ જાય. પણ ઇમિડિયેટ ડેથ થાય એવું નથી. આ અંદર ગયા પછી રૂમ બંધ કર્યા પછી થોડી વાર નીચેના લેવલ ઉપર બેઠા હોય અથવા સૂતા હોય તો જ આ શક્ય છે.
એટલે સાહેબ, થોડા વિજિલન્ટ આપણે બધાએ થવાની જરૂરિયાત છે ને આપને પણ એવું લાગે છે કે લોકોને એની ટ્રેનિંગ આપવી ખૂબ જરૂરી છે, કારણ કે આવી સિચ્યુએશનમાં શું કરવું એની કોઈ મોકડ્રીલ થતી નથી, ના કોઈને કોઈ ટ્રેનિંગ આપવામાં આવે છે. વિદેશમાં તો આવા બધા તમામ એ પ્રકારના ઘટનાક્રમને સાથે રાખીને મોકડ્રીલ થતી હોય છે કે ભાઈ ભૂકંપ આવે તો તમારે શું કરવું, આવો ફાયરના બનાવ બને છે, ગેસ લીકેજ થાય છે, કંઈ પણ હોય એ તમામ સિચ્યુએશન ક્રિએટ કરી એટલે એ જે સાચે જો આવી બનાવ બને તો પછી લોકો એ કેઓસ ના થાય અને લોકો એમાંથી બહાર નીકળી શકે. આપણે પણ આવી બધી મોકડ્રીલ જેવી બાબતો પર ધ્યાન આપવું વધારે પડશે.
જો આઈએસસી આઈઓસીએલ નું એટલે ઇન્ડિયન ગેસનું તો એક રિવાજ જ છે કે પાંચ વર્ષે એક વ્યક્તિ બધા ઘરોનો રાઉન્ડ લેતો હોય એરિયામાં, એની ટ્યુબ બદલાવી કાઢે. ટ્યુબ માટે આપણે પે કરવું પડે છે. પછી એ તમારો બર્નર લીકેજ છે કે નહીં એ ચેક કરી આપે અને તમને ખ્યાલ બી આપે કે ભાઈ આને રેગ્યુલેટરમાંથી છૂટું કરો તો સેફ્ટી કેપ લગાવી દેવી. સેફ્ટી કેપ વગર એ લોકો સિલિન્ડર પાછા બી નથી લઈ જતા, ખાલી સિલિન્ડર બી પાછા નથી લઈ જતા. અને વેન્ટિલેટ, નીચેના લેવલે વેન્ટિલેશન રાખવું એવું જાણકારી તો આપે છે.
હમ
હવે કેટલા લોકો એ જાણકારી ગ્રહણ કરે છે, નથી કરતા, એ એક અલગ વિષય છે.
અમે અને ઘણા એવા બનાવ પણ બને છે કે જાણે કે તમારે એલપીજી ગેસ એ તમારે લેવો છે તો ઘણા બધા પોતાનો વ્યવસાય ખોલી નાખ્યો છે કે એની પાસે ના કોઈ લાયસન્સ છે, ના સત્તા છે, છતાં પણ પછી આ રીતે એની અને ગુજરાત ફર્સ્ટે તો આખું ઓપરેશન રેડ પણ ચલાવ્યું હતું.
હમ
ગુજરાતના ઘણા એવા બધા હિસ્સા હતા કે જ્યાં આવી રીતે એલપીજી ગેસનું વેચાણ કરવામાં આવતું હતું ગેરકાયદેસર રીતે. તો પછી એ પુરવઠા વિભાગ હોય કે પછી પોલીસ, એમણે પણ વિજિલન્ટ રહીને આ બધી, કારણ કે એનો મૂળ તો આ જ છે કે જ્યાં આ રીતના ગેરકાયદેસર કામ થતા હોય, જ્યાં આવી રીતે ગેસનો બાટલો વેચાતો હોય, ત્યાં બધી શક્યતા રહેલી છે આવા બનાવની.
જો ગેસના ગેસનું વેચાણ છે, જે સિલિન્ડરનું વેચાણ છે, એ ગેસ ગોડાઉનથી ડાયરેક્ટ કોઈ રિક્ષામાં કે આપણી ત્રણ પૈડાવાળી પેલી પેડલ રિક્ષા હોય એમાં લોડ કરીને સીધું ગ્રાહકને ત્યાં ઉતારવામાં આવે છે.
હમ
પણ ઘણા શોરૂમ પર એ લોકોની પાસે પરમિટ હોય છે કે અમને ભાઈ ચાર થી પાંચ બાટલા રાખવાની છૂટ છે. તો એવી કઈ છૂટ? બોટ એક બી સિલિન્ડર પાસેથી તો લીક થઈ શકે છે અને આગ પકડી શકે, ને આ દુકાનો રોડ સાઈડ હોય છે, તો આનો ભરોસો ન કરવો જોઈએ કે કોઈ બી સિલિન્ડર શોરૂમ પર નહીં હોવું જોઈએ. એ હોય તો એ ખાલી દેખાવ માટે હોઈ શકે, જેમ ચૂલા શોરૂમમાં રાખે છે ગેસના, એવી રીતે સિલિન્ડર ખાલી શોરૂમ માટે હોઈ શકે. બાકી કોઈ બી શોરૂમ ઉપર સિલિન્ડર નહીં હોવું જોઈએ, કારણ એ તો રોડ ઉપર હોય છે, આવતા જતા ગમે તેને કોઈ સિગરેટ ફૂંકતું જઈ શકે ને લીક હોય તો આગ પકડી લે. અને દરેકને આવી રીતે તમે મોકડ્રીલની વાત કરી, પણ એવી રીતે ઇન્સ્ટ્રક્શન જરૂરી છે. સિલિન્ડર ચેન્જ થાય સાથે ક્યાં મૂકવામાં આવે છે, એને કેવી રીતે એની જાળવણી કરવી કે આગ ના લાગે એવી રીતે ગોઠવવું, એ બી જાણકારી આપવી જરૂરી
બીજું સાહેબ કે લોકો આજે ભયાનકતા છે એને સમજતા નથી, એ લાપરવાહી બેદરકારી લોકો પણ રાખે છે અને લાગતા વળગતા એ તંત્રના લોકો પણ રાખે છે. હમણાં જ અમદાવાદમાં સાહેબ બે ત્રણ દિવસ પહેલા જ એક લગ્ન પ્રસંગમાં જ્યાં એક બાજુ જમણવાર ચાલે અને બીજી બાજુ જ્યાં પાછળ જે રસોઈનું કામકાજ ચાલી રહ્યું હતું, એક સાથે પાંચ થી છ બોટલમાં એમાં બ્લાસ્ટ થયો હતો. સદનસીબે ત્યાં આખો એરિયા ખુલ્લો હતો ને પછી કોઈ અણબનાવ ન બન્યો. આ રીતના જ્યારે મોટી સંખ્યામાં લોકો એકત્ર થતા હોય કે જ્યાં પણ આવા ગેસનો ઉપયોગ થતો હોય તો એના બધા નિયમો તો હશે સાહેબ કે આનું કેવી રીતે એની એસઓપી આખી હશે, શું એ બધું પાલન થાય છે ખરા અથવા તો એનું કોઈ ચકાસણી કરનાર છે ખરા કોઈ?
છે. નહીં, જો ગેસના જે સિલિન્ડર આ કોન્ટ્રાક્ટર જે લાવે છે રાંધવાવાળા, એ ગમે ત્યાં એનો ઉપયોગ કરે છે.
હમ
ખરેખર ગેસ એલપીજી આપણે સિલિન્ડર રાખતા હોઈએ અને એનો ઉપયોગ કરતા હોય તો એના બર્નર ટેબલ ઉપર ઊંચા લેવલે હોવા જોઈએ અને સિલિન્ડર નીચે. હવે રાંધવાવાળા શું કરે છે, સિલિન્ડરની બાજુમાં જ પાઇપ લાંબી કરી ને બર્નર ચાલતું હોય છે. એટલે મેં પહેલે કીધું એમ, આ ગેસ હવા કરતા વજનમાં ભારે છે, એટલે લીક થાય તો નીચે, ને લીક થાય એટલે તરત બર્નર પાસે પહોંચે ને આગ પકડી લે. એટલે આવા બનાવ બને છે. તો દરેકને જાણવું જરૂરી છે કે એલપીજી સિલિન્ડર હોય તો સિલિન્ડર નીચે હોય ને ફ્લેમ જે બર્નર છે જેમાં આગ જળે છે એ ઉપર ટેબલ ટોપ ઉપર હોવું જોઈએ.
ઓકે દસ્તુર સાહેબ, બિલકુલ સાહેબ, તમે લોકોને શું અપીલ કરવા માંગશો?
સિલિન્ડરની બાજુમાં ચૂલો નહીં.
જે લોકો આ શો જોઈ રહ્યા છે એમને આપ શું મેસેજ આપવા માંગશો, શું કહેશો?
જો ઘરમાં બે પ્રકારના, એક સીએનજી પાઇપલાઇનથી સપ્લાય થાય છે, આ ગેસ થોડી કેલોરીફિક વેલ્યુ ઓછી છે અને થોડો લાઇટ છે, એટલે ઉપરના લેવલે વેન્ટિલેશન હશે તો એમાંથી નીકળી જશે. એલપીજી વજનમાં ભારે છે અને નીચે સેટલ થાય છે, તો બારણાની નીચે કે ગેપ હોય કે નીચેના લેવલે વેન્ટિલેશન હોય તો એમાંથી એ વેન્ટિલેટ થઈ જાય.
હમ
અને તમે ઘરમાં એન્ટર થાવ ને જો વાસ આવે અથવા ઘરમાં હો ને વાસ આવે તો સમજી જવું કે એલપીજી લીક છે, તો ચૂપચાપ મકાનની એટલે તમારા રૂમની કે ઘરની બહાર જતું રહેવું અને બહાર જે મેઇન સ્વિચ હોય ને બહારથી એને ઓપરેટ કરીને આખા ઘરને ઇલેક્ટ્રિસિટી બંધ કરી દેવી.
હમ
ઘરની અંદર કોઈ સ્વિચ ઓપરેટ ના કરવી, ચાલુ હોય તો ચાલુ રહેવા દો, બંધ હોય તો બંધ રહેવા દો. જો ઓપરેટ કરવા જશો કોઈ બી સ્વિચ તો અંદરથી તણખો થશે, એટલે ઘરની બહાર જઈને મેઇન સ્વિચ ઓફ કરી દો અને પછી થોડી વાર વેન્ટિલેટ થઈ જાય પછી એને તમે અંદર પ્રવેશ કરો, એ સેફેસ્ટ રીત છે.
બિલકુલ, આભાર દસ્તુર સાહેબ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.
જી,
Thank you.
એટલે ખાસ કરીને ઘરની અંદર જ્યારે લોકો આવે છે, અગર તમને ખબર પડે છે કે આવી કોઈ સ્મેલ આવે છે, ગુંગળામણ જેવું ફીલ થાય છે, તો સૌથી પહેલા ઇલેક્ટ્રિસિટી સપ્લાય બંધ કરી દો. કોઈ પણ પ્રકારના જે ઇલેક્ટ્રિક ઉપકરણો છે તેનો ઉપયોગ ન કરો અને શક્ય હોય તો જ્યારે પણ તમે ઘરની બહાર જાઓ છો અથવા રાત્રે સૂઈ જતા હોવ છો ત્યારે ઘરના બારી બારણા થોડા ખુલ્લા રાખો કે જેથી આવી કોઈ પ્રકારે ગેસ લીકેજ થાય, આવી કોઈ ઘટના બને તો એ અટકી જાય અને ગેસ ખુલ્લો થઈ જાય તાત્કાલિક, કે ગુંગળામણની અસર ન વર્તાય, એવી સલાહ હાલ તો આપવામાં આવી રહી છે.
પણ જો કે આખા કેસમાં હજુ પણ તપાસનો વિષય છે કે ઓરિજિનલ કારણ શું છે.
હમ હમ
દ્વારકામાં આવો કિસ્સો બને છે. અમારો ઉદ્દેશ્ય એ જ હતો કે લોકો જાગૃત થાય અને આવા જો બનાવ બને છે તો એમાંથી બચી શકે. હવે આગળ વધીએ બીજા મહત્વના મુદ્દા.
બિલકુલ, અને હવે વાત કરવી છે.